મહુવાનાના કંટાસર ગામના તુલસીભાઈ સાથે મહારાષ્ટ્રના ઔરંગાબાદની શીલા નામની મહિલા લગ્ન થયા હતા. બાદ આ શીલા નામની મહિલા રોકડા એક લાખ પિસ્તાલીસ હજાર રૂપિયા અને સોનાનો ચેઇન લઈ રફુ ચક્કર થઈ ગઈ હોવાની તુલસીભાઈ મહુવા રૂરલ પોલીસ મથકમાં લૂંટેરી દુલ્હન સામે પોલીસ ફરિયાદ નોંધાવી હતી. જે ફરિયાદના આધારે પોલીસે તપાસ કરતા મુખ્ય આરોપી શીલા અને અન્ય એક મહિલાને ઔરંગાબાદથી, જ્યારે અન્ય ચાર મહિલાઓને વલસાડના ઉમરગામથી રોકડા રૂપિયા એક લાખ પાંચ હજાર અને સોનાના ચેઇન સાથે ઝડપી લઈ મહુવા પોલીસે લૂંટેરી ગેંગનો પર્દાફાશ કર્યો હતો.
હાલો રે, મારી દો.
और उसके अंदर क्या उसने फरियादी ने क्या कहा था?
ચંદોતર
એ ફરિયાદી તુલસીભાઈ વલન વલરની ફરિયાદ ગયા માસ તારીખ તેરા ચારના રોજ આઈપીસીના કલમ ચારસો વીસ, ચારસો સતરા, ત્રણસો અસીના આધારે એક ફરિયાદ રજીસ્ટર કરવામાં આવી અને જેમાં ફરિયાદીએ ફરિયાદ લખાવી કે એના સાથે છેતરપિંડી થઈ છે અને એના જે મામાના દીકરા છે મહેશ, મહેશે એના લગ્ન નક્કી કરવાયા હતા, જેમાં ફરિયાદીએ એક લાખ પેંત્રીસ હજાર રૂપિયા જે દુલ્હન હતી એના અને એના સાથીઓને આપેલા હતા અને જેમાં દુલ્હન એની સાથે એના કંટાસર ગામે સાથે આવી હતી અને પછી ફરિયાદી દુલ્હનને લઈને મહુવા ટાઉનમાં બજારમાં ખરીદી કરવા માટે ગયા હતા, પર ત્યાંથી દુલ્હને જાતી રહી અને એના ઘરથી એક સોનાનું ચેન પણ લઈને જાતી હતી, એ એવી ફરિયાદ હતી. એના આધારે ગુના દાખલ કરી અને તપાસ હાથ ધરવામાં આવી, જેમાં ગઈકાલના રોજ ઉમરગામથી ચાર ચાર આરોપી ઉમરગામના રહેણાંક, વલસાડ જિલ્લાના રહેણાંક ચાર આરોપી ત્યાંથી અને બે આરોપી ઔરંગાબાદ મહારાષ્ટ્રના રહેણાંક જેની અટક કરવામાં આવી અને જેમાં જે મૂળ આરોપી દુલ્હન છે એના વિરુદ્ધ અત્યારે રિમાન્ડની પ્રક્રિયા ચાલુ છે.
સાહેબ, આમાં જે લૂંટેરી દુલ્હન સાથે ગેંગ પકડાણી છે, અન્ય કોઈ ગુનામાં સામેલ એવું કંઈ જાણવા મળ્યું છે?
એના જે ગુનાહિત ઇતિહાસ છે એની ચકાસણી ચાલુ છે. આમાં કુલ એક લાખ એકતાલીસ હજાર રૂપિયા અને એક સોનાની ચેનનો મુદ્દામાલ ગયા હતા, જેમાંથી એક લાખ પાંચ હજાર રૂપિયા અત્યારે રિકવર થયા છે અને બાકી જે મુદ્દામાલ છે એની રિકવરી માટે કાર્યવાહી ચાલુ છે.
સર, આ દુલ્હને અગાઉ પણ કે લગ્ન કરેલા આવા બનાવ બને?
એના માટે ચકાસણી તપાસ ચાલુ છે અને મહારાષ્ટ્ર પોલીસ સાથે પણ સંકલન કરી કરવામાં આવે, જેના આધારે કોઈ ગુનાહિત ઇતિહાસ મળે તો એવી જાણ કરવામાં આવશે.